નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી સતત પડશે વરસાદ. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં હાલ ભારેથી અતિ ભારે વરસાદની સ્થિતિ પેદા થઈ છે. નવસારી, સુરત અને તાપી જિલ્લાના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં પણ રાજ્યમાં હજી વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છ અતિ ભારે વરસાદ. હવે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર વધી રહ્યું છે અને તેના કારણે ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થાય છે. ગુજરાતની સાથે મુંબઈ અને પુણેમાં પણ ભારે વરસાદથી અતિ ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણીનો ગરકાવ થઈ ગયા છે અને ઘણા લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. હાલ ગુજરાતમાં શિયર ઝોન સક્રિય છે અને દક્ષિણ ગુજરાતને કેરળ સુધી એક ઓફ શોર ટ્રફ રેખા બનેલી છે, જેના કારણે ગુજરાતમાં આવેલા ત્યાં વરસાદ બંધ થતો નથી. જુલાઈ મહિનામાં અડધો પસાર થયા બાદ ગુજરાતમાં વરસાદનું જોર વધવાનું શરૂ થઈ રહ્યું છે અને તેના બાદ અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી સાથે ઉત્તર ગુજરાતમાં સતત વરસાદની રાહ જોઈ રહ્યા છીએ. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા અને સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં હજી પણ વરસાદની રાહ જોવાઈ રહી છે. જી હા મિત્રો, વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા જિલ્લામાં આગામી બે થી ત્રણ દિવસ સુધી ભારે તો કોઈ પણ સ્થળોને અતિ ભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલ સતત પડી રહેલા વરસાદને કારણે દક્ષિણ ગુજરાતની ઘણી નદીઓમાં પૂરની સ્થિતિ છે અને હાલ લોકો ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.